હા, હાય ફ્રેન્ડ્સ, મેં લાસ્ટ વ્લોગમાં તમને અમેરિકાનું ઘર બતાવ્યું કે જેને રો હાઉસ કહેવાય. અત્યારે હું બતાવવા જઈ રહી છું મોબાઈલ હાઉસ. અહીંયા એને મોબાઈલ હાઉસ એટલે કે રેલવેના ડબ્બા જેવું ઘર હોય અને હું તમને બતાવીશ, કારણ કે મેં તમને કીધું હતું ને કે મારા હસબન્ડના ફ્રેન્ડના ઘરે કલર્સનું કામ ચાલતું હતું, કલરનું. એટલે એ જે કલરના જે વર્કર છે, જે Handyman, શું કહે?
Handyman. Handyman.
Handyman, એમને અમે મૂકવા આવ્યા છીએ, તો એમનું ઘર હું તમને બતાવું. એલએમાં પણ એક બંગલો હતો ઇન્ડિવિજ્યુઅલ. એક અહીંયા એક મહત્વની વાત એવી કે ક્યાંય ચોકડી ના હોય બાથરૂમમાં પર્ટિક્યુલર, અને બાથરૂમમાં બી કાર્પેટ પાથરેલી હોય, નીચે તો બાથરૂમ હોય જ નહીં. તમારે બાથરૂમ માટે ઉપર જ જવું પડે નાહવા માટે થઈને. ખાલી તમે વોશરૂમ એટલે કે ટોયલેટનો જ યુઝ કરી શકો. તો હું આજે તમને મસ્ત એમનું ઘર બતાવું. Hi Chuck.
Hi. Say hi, Chuck. Say hi.
Say hi.
How you doing?
હા.
How you can?
તો હું તમને એનું ઘર બતાવું. જો, એ લોકોએ મસ્ત મસ્ત અહીંયા નાના નાના ટોયઝની જેમ રાખી દીધું છે. This is a mobile house.
Let me. I'll check it. I'll check it out.
ખાસી જગ્યાઓ પણ છે એમની પાસે, પણ આવી રીતના એ પોતે 6 ફૂટના છે, પણ એન્ટર થવાનું 5 ફૂટ જેટલું જ છે.
Ron. Some guy Down here for you.
શું બતાવો? <laughs> Oh, hi. This is a godown. This is a godown. Yeah.
Yeah, just
Chuck, this is a godown. Yeah, wow, storeroom.
Storage.
Yeah, storage. Very nice.
Oh, that kid was.
Yeah.
<laughs> નાના નાના ટોયસ મૂક્યા છે. અંદર થોડું જવાય એવું નથી, because labour work કરનારા અહીંયા મતલબ પીવા ખાવા માટે જ જિંદગી જીવતા હોય. એ લોકોની રોજના કમાણી રોજમાં જ પૂરી થઈ જાય. This is a mobile house, small house. Wow. Oh! Dude.
That's Katie, and this one is Shelby. Shelby.
Oh, hi Shelby. Hi Shelby. Yeah. No. Wow, very nice. Huh? <laughs> Very nice, dear. આટલું નાનું ઘર હોવા છતાં પણ એક ડોગી અને એક કેટ પાળેલી હતી.